એએમસી બજેટ સત્રનો પ્રથમ દિવસ છે, જ્યારે ભાજપ કોંગ્રેસ મહિલા કાઉન્સિલરો આમને સામને છે. કોંગ્રેસ મહિલા કાઉન્સિલર દ્વારા સ્કૂલ બોર્ડની ચર્ચા દરમિયાન આચાર્ય બળાત્કાર શબ્દ વાપરતા હોવાનો હોબાળો થયો છે. તમારા શાસનમાં આચાર્ય બળાત્કાર કરે છે તે શબ્દ વપરાયા. ભાજપ મહિલા કાઉન્સિલરોએ કોંગ્રેસ શબ્દ પાછા લેવા માંગ કરી છે. ભાજપ અને કોંગ્રેસ સભ્યોએ એકબીજા પર આક્ષેપ શરૂ કર્યા છે. લઈને જી ઝલક.
જી હા, જે અમદાવાદ મહાનગરપાલિકાની જે આજે બજેટ બોર્ડ બેઠક છે તેનો પ્રથમ દિવસ છે. બે દિવસ ચાલનારી જે બજેટ બોર્ડ બેઠક છે તેમાં આજે પ્રથમ જે સ્કૂલ બોર્ડ અંદર ચર્ચા ચાલતી હતી ત્યારે જે કોંગ્રેસના મહિલા કાઉન્સિલર દ્વારા સ્કૂલ બોર્ડની ચર્ચા દરમિયાન આચાર્ય બળાત્કાર કરે છે તેવા શબ્દનો શબ્દ પ્રયોગ કરવામાં આવ્યો, જેને લઈને જે ભાજપના મહિલા કોર્પોરેટરો દ્વારા જે તે વિરોધ કરવામાં આવ્યો હતો અને આ શબ્દ પાછા ખેંચવા માટે છે તે માંગ કરવામાં આવી હતી. બંને પક્ષના જે કાઉન્સિલરો છે તે સામસામે આવી ગયા હતા અને જે બજેટ છે તેમાં હોબાળો થયો હતો અને મેયર દ્વારા છે તે રિસેસ જાહેર કરવામાં આવી હતી. આમ કહી શકાય કે જે બજેટની ચર્ચા હતી તે દરમિયાન જે બળાત્કાર ભાજપના શાસનમાં બળાત્કાર થાય છે તેવા શબ્દ પ્રયોગને લઈને છે તે હોબાળો થયો હતો. જી.